એ આ હું મમ્મી?
મને ભગવાનનું ભક્તિનું હોય ને મને થાકે ન લાગે. કીધું 1 વાગ્યા સુધી હોય તો આય. ભાઈ, મારો છોકરો નાસ્તિક આવતો જ નથી કે જમવા.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અહીંયા જો મમ્મી અમારા જમી કરવીને બેસી ગયા છે, બરાબર. સપ્તાહમાં જમવાનું હતું ને તો સપ્તાહમાં જમી આવ્યા.
હમણાં પરબારું ને પોણા બાર.
હું હતું મેં જમવાનું?
જમવાનું કાયમી મસ્તી હોય, તારું મેન શાક હતું એટલે જ મેં કીધું 1 વાગ્યા સુધી હોય તો આય. ભાઈ, મારો છોકરો નાસ્તિક આવતો જ નથી કે જમવા.
એવું મેં કાંઈ ફરજિયાત હોય મેં જમવા આવે?
નાસ્તિક જ અરે દેવાંશુ આવે ને તો આપણે એમ થાય કે છોકરા એમ ઢોકળીનું શાક ભાવે તો મારા જીવ અહીંયા આવી ગયો કે મારે બુધો હોય તો ખાઈ ગયો.
મારે હે ને ભાઈ ઢોકળીનું શાક મારું પ્રિય હતું, પણ એમાં એવું મિત્ર હે ને ભાઈ 1:30-2 વાગે અમે આવીએ, તમે કોઈ પછી ત્યાં ના ભૂગાય, બરાબર?
તો એવું દોઢ બે વાગે આવું એવું થોડું જમીન વયું જવાય પછી પાછું.
એટલા માટે હું નહોતો ગયો ત્યાં જમવા માટે. હા,
જમીન વયું જવાય.
તે જમીન વયું ગયું ભાઈ, એમાં મેં કઈ તાત્કાલિક તો ના હોય.
12:30 ચાલુ થઈ જાય ત્યાં.
પણ ત્યાં પછી જમવા હાટું સ્પેશિયલ ધક્કો ખાવો.
જમીન પાછું એ ઓલે રસ્તેથી વયું જવાય પાછું, એવું થોડું છે. એટલે જ તને કહું દેવાંશુની કાયમી આવે જમીન, ત્યાં કોઈ ભાવે નથી પૂછતું.
બાજરાના રોટલા હમણાં હાલે છે એકચ્યુઅલીમાં બહુ મસ્ત મજાના, જોઈ લ્યો.
થાળી તૈયાર.
આમાં છે એ આ હું મમ્મી
એક વસ્તુ
એવડો રોટલો કર્યો ભાઈ અમારી મમ્મીએ, જોવો તો એવડો કડો
કઈ નથી, એક વાર થોડુંક વધતું હતું છોટું.
એમની એવડો રોટલો મેં કોણ ખાય મમ્મી?
અરે છોટું બટકું વધતું હતું એટલું.
આ મિત્રો તમે જોવો તો ખરા, એવડો કરો રોટલો હોય કે તમારા કોઈ હોય ને તો કોમેન્ટમાં જરૂર બતાવજો, બરાબર. પ્રસાદી ભગવાનની મેં ખાધી નથી, એક વસ્તુ લઈ લો.
કાલની પડી
અને આમાં શું છે, સ્પેશિયલ થાળી છે, ભગવાનનો પ્રસાદ પીરસાઈ ગયો હોય મિત્રો, જોઈ લ્યો.
એ આપણે ભગવાન
આમાં હે ને ભાઈ મેથીની ભાજી, પછી સંભારો અને મિષ્ટાન, થોડું ઘણું મિષ્ટાન હોય.
વઘાર રોટલી.
પછી સવારે મમ્મીએ વઘાર રોટલી કરી, પણ સવારે હું નાસ્તો કરતો નથી, એટલા માટે શું કર્યું, મેં પટ્ટી ખાઈ લીધી ને મારી મમ્મી છે ને વઘાર રોટલી ખાઈ લીધી. એટલે હું સવાર છે ને મિત્રો નાસ્તો કરીએ પણ 1 થી 2 પટ્ટી ખાઈ લઉં, બરાબર, પછી રોડવી લઈ છે.
કે મને કે
હું ઓહરી ગયો મિત્રો, જોઈ.
કે મા દીકરો બે ઓહરી ગયા હતા.
આ ઓહરી ગયો,
મને તો આમાં કાંઈ દેખાતું નથી.
પેટ હજી બહુ છે. અને આ વસ્તુ જીરીક દેખાડો જરા, આ બહુ ફિટ થઈ ગયો. હા,
મને સપ્તાહમાં બધાય કે ઓહરી ગયો, મને તો કાંઈ દેખાતું નથી.
પાણીનો ટાંકો છલકાય ને મિત્રો, આવી રીતના થાય. એવો ઉપરથી દંડુલો પડે ને, આવો ફર્યું ભીનું થઈ જાય આખે આખું.
આપણે નાના ભાઈ ભાઈનો ભાઈ જેવડો છોકરો પીએસઆઈ કોઈ જ બદલી થઈ છે, ભાઈ જેવડો જ છે પીએસઆઈ.
હા હા,
આજે એનું સન્માન કર્યું હતું.
આપણે એટલા મહેનતથી બધી વસ્તુ મેળવી હોય, બરાબર, એનું સન્માન તો 100% થવાનું જ છે મિત્રો, એમાં કઈ મેં ખોટી વાત નથી. ભાઈ એને મૂકે નહીં લપ કે એક ને એક વસ્તુ જ હાયકા રાખે મિત્રો, કે ભાઈ જમવા આવવાનું હોય તો જમવા આવી જવાનું હોય.
મૂકવાની નહીં. આપણે ખાતા હોય ને, આપણે ખાતા હોય ને તો આપણી જીવ આપણી પ્રજા પાસે જાય કે એને મોહનથાળ ભાવે, એને ઢોકળીનું શાક ભાવે. હું ખાતી હતી ત્યાં સુધી તરવાઈ ગઈ.
વાહ, તો હવે શું કરવાનું એના માટેનું સોલ્યુશન?
કઈ જમી જવાય.
<laughs> હાલો જમી લઈએ બા.
જો તો ટાંગા દુખે. આવું આવું પાણી આરું કોણ હશે?
મારી મમ્મી છે ને ભાઈ જમવાનું. હા, તો સવારના પોરમાં મમ્મી આમ જો, સવારના પોરમાં 8 7 વાગે હું હે ને 7:30 ઉઠું મિત્રો, બરાબર 7:30 નહીં 7 વાગે હું ઉઠી ગયો હોય ને તો પછી એ તો હજી એનો કપડાં ધોવાતા હોય, ઓલું થઈ ગયું હોય ને ઓલું થઈ ગયું હોય ને સપ્તાહ હે ને, એટલે સવારમાં બધું કામકાજ એને કરીને પછી વહેલા નવરા થઈને પછી સપ્તાહમાં આવ્યા છે.
ટાટિયા દુખે. તો બધું થઈ ગયું હોય.
હમણાં બપોર પછી એમ થાય, જો અત્યારે હજી 2 થયા ને તો હમણાં 3 વાગે જમી કરવી ને બધું કામકાજ કરીને પછી પાછા સપ્તાહમાં આવ્યા જાય.
આપણે શું
એટલે આ જ વસ્તુ હું મારા મમ્મીને ભગવાનનું નામ ક્યાંય હોય ને એટલે ગમે ત્યાં પૂગે એમ છે, લંકાએ જાય એમ છે, લંકાએ, બરાબર ને?
એને ભગવાનનું બહુ ગમે.
હા હાલો, જો અમારો મિત્રો પ્રસાદ પીરસાઈ જાય છે, બરાબર. હું જમી લઉં, મારા મમ્મી તો પરબારું જમીને આવતા રહ્યા. આપણે જાવું એક ફેરી જમાવું પણ હે ને પહોંચાતું નથી, કારણ કે હું ત્યાંથી પછી આ બાજુ આવ્યો તો મિત્રો એવડો તડકો હોય, મેં કીધું ભાઈ ખોટે ખોટું હું એક ખાવા હતું હેરાન થવા આવું, વળી પાછું કામ હોય તો પાછું જવું પડે, એટલે હું શેડ્યુલ વિખાઈ જાય આખો.
એમ નહીં, અમારા ટાટિયા ગાડી છે, ટાટિયા ગાડી આમ આમ હાલી ન થકતી, તોય અમે જઈએ છીએ. અમને એટલી હિંમત છે તો તમે તો હજી ઉગીને ઊભા થાવશો ને.
પણ
ભગવાનના ભાગશાળી હોય ને એની પ્રસાદી મળે ભગવાનને, નસીબમાં હોય ને.
કેટલું રાયડું રાખે, કેટલું મને એમ કે તું ભગવાનની ભક્તિ નથી કરતો.
ભાઈ હું ઠીકા ઠીકની ભક્તિ કરું પણ વાહ હાવ અંધારું છે. મારા છોકરાને ભક્તિમાં કે ભાગમાં પ્રસાદ છે જ નહીં. મારા નસીબનું જ એને પુણ્ય મળતું હોય છે.
પ્રસાદ
હું ભક્તિમાં દુનિયાનું રાખું છું ને એ ભક્તિમાં હાવ નાસ્તિક, બે થી બે એવા.
પણ નાસ્તિકની વાત નથી મિત્રો, મેં કોઈ દી હે ને અનાદર નથી કર્યો ભક્તિમાં, બરાબર? કે હું ભક્તિમાં અનાદર કરું, હું દિલથી માનું છું, બધી વસ્તુ કરવું.
એ કોઈ દીક તો પ્રસાદી લે.
પણ એમાં એવું છે કે ભાઈ આપણે ના જાય ને તો મારી મમ્મી એમ કહે કે તારે આવવાનું, બધે આવવાનું, બધે આવવાનું, પણ આપણે કામ હોય તો કેમ પોગી શકીએ? તમે જ કયો જી.
એમની આપણે એમની કઈ મફત તો પ્રસાદીમાં નથી લેવું. આપણે ભગવાન યથાશક્તિ 501 જે આપણે યથાશક્તિ ત્રેવડ છે એ દઈ દેવું. આપણે કોઈનું ભગવાનના ધામમાં એમને એમ કોઈ થોડી પ્રસાદી લેવા જાય ને. તું એક આવે દુનિયાના છોકરા ગાડીઓ લઈ લે, તાર તો પાકે પૈકી હાલવું હોય.
છે, હાલો,
નાસ્તિક કહેવાય, નાસ્તિક.
મારી ભૂલ છે, બરાબર, હું સ્વીકારું છું અને ભાઈ હું આવી જાય, બરાબર કાલે.
વાંચવામાં કેવું આવે કે છોકરાને સંસ્કાર માં દે, પણ માં તો દે, પણ પ્રજામાં સામે લેવા જેવા સંસ્કાર હોવા જોઈએ ને.
ના, એક મિત્ર હું હકીકત વાત કરું ને, એક ફેરી આપણે ભાઈ આવી રીતના ના જાય ને કે જમવા ના જાય હો, ઓમ વસ્તુ સાચી, પણ આપણે કામ હોય, બધી વસ્તુ જવાબદારી હોય, એટલા માટે ભાઈ જવું પડતું હોય, બરાબર.
માં તો દાતારની દીકરી છે. અરે પાકે પૈકે હાલું 10 મિનિટમાં જાઉં, 10 ને લાઈન નથી, એટલી પકતાય, એટલું ખાવા પીવાનું પકતાય છે આમ. ને આ તો પ્રભુના લગ્નમાં ગયા હોય ને તો આમંત્રણની રાહ જોવાની હોય કે એને મને કીધું નથી મમ્મી કાર્ડ આવ્યું છે, એકને આવ્યું હાગમતે આવ્યું. અરે આ તો ભક્તિ, ભગવાનની ભક્તિનું છે કરવાનું. નકર હું ક્યાંય એટલું હિંમત ન કરું. તને ખબર છે ને, માં વહેલી ઉઠીને બધે કામ કરીને વહી જાય. મને ભગવાનનું ભક્તિનું હોય ને મને થાકે ન લાગે. લાગે તો ખરી, પણ મને હિંમત બહુ વધારે. લગ્નમાં જાય તો આપણે એક દીમાં થાકી જઈએ.
સારું હાલો ભાઈ મિત્રો, હવે કાલથી જઈએ આવીશું, નકર આપણે એને કેસેટ બહુ ચાલુ થઈ જાય પાછા. એને હું એમ અનાદર નથી કરતો, હું ખાલી એમ બોલું નહીં મિત્રો, એટલે મારી તો ન્યાય મરો થઈ જાય. હકીકત હું હે ને ભાઈ શાંત રહું ભાઈ, કે ભાઈ કોઈક માણસનું સાંભળવાનું બરાબર, આપણાથી મોટા હોય એને બધી ખબર હોય, આપણે બધું સાંભળીએ. પણ એમાં એવું હોય કે હું ના જાઉં તો હા મારી માથે કેસેટ ચડી એમ જ કે તું એટલું અભિમાન રાખે ને કે આવતો નથી ને બધું એવું મને કહેવા માંડે.
ભાઈ એક જ દિવાલે છોકરો છે, ધનીબેન કે આ મારે દેવાનું શું આવે, તો એ કઈ મેં જાય જ કે તને આરસ છે, તને આરસ છે.
પણ એવી વસ્તુ નથી, મેં સરખામણી ના કરવાની, આળની વાત ના હોય.
જો પાછું ત્યાંથી ભાઈ હું આવું ને અહીં નજીક જ છે, ત્યાંથી આવું એટલું તડકા ધૂમી આવે ને એક હાથું બધું રાંધવું સીંધવું તો કરી. હું તો આ હવારમાં બનાવતી, ના ના આ હવારમાં બનાવતી ગઈ, મને આળસ ન થાય.
એટલે ઈ વાંધો હોય તો મમ્મી હું ખાવાનું બહાર ખાતો જાઉં તો.
પણ ભગવાનની દયા એટલું છે, દુનિયાનું આખું ગામ જમે તો આપણે એમ થાય કે ભાગમાં હોય પ્રસાદી લઈએ એમ.
સારું હાલો. તો મિત્રો ભાઈ તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. અને ભાઈ આપણે જમી આવશું સપ્તાહમાં. Bye bye.